બીજેપી રાષ્ટ્રીય અધ્યક્ષે સમગ્ર દેશમાં પ્રચાર અભિયાન શરૂ કરવા અપીલ કરી.
ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય નડ્ડાજીએ સમગ્ર દેશની અંદર પાર્ટીને પ્રચાર અભિયાન શરૂ કરવા માટેની એક અપીલ કરેલી છે. મને જણાવતા ખુશી થાય છે કે ગુજરાત પ્રદેશમાં અમારા અધ્યક્ષ શ્રી પાટીલજીએ એનો પ્રારંભ કરાવી દીધો છે અને આજે અહીંયા કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખશ્રી અને એની સઘળી ટીમ આજે કચ્છની અંદર ભુજ મહાનગરમાં આ પેન્ટિંગ, વોલ પેન્ટિંગ કરીને એક સંદેશો લોકોની અંદર આપવા માટેનો એક પ્રયાસ કરી રહ્યા છે. ફરી એકવાર મોદી સરકાર દેશની જનતાને જાગૃત કરવા માટે, લોકોની વચ્ચે પાર્ટીના વિષયો મૂકવા માટે જુદા જુદા જે પ્રયોગો થતા હોય છે તે પૈકીનો એક આ અભિનવ પ્રયોગ પાર્ટી દ્વારા હાથ ધરાયો છે. જિલ્લા ભાજપે એને ખૂબ સારી રીતે જમીન ઉપર ઉતારવાનો પ્રયાસ કર્યો, એ માટે જિલ્લાની ટીમને અભિનંદન.
આજે ભારતીય જનતા પાર્ટી કચ્છ જિલ્લા દ્વારા અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ, ગઈકાલે જ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજીએ જે વોલ પેઇન્ટિંગનો પ્રારંભ દિલ્હીથી શરૂ કરવામાં આવ્યો, એવી રીતે જ ગઈકાલે અમારા પાટીલ સાહેબે ગુજરાતમાં એમનો પ્રારંભ કર્યો છે. આજે સવારે મુખ્યમંત્રીશ્રીએ આ વોલ પેઇન્ટિંગનો પ્રારંભ કર્યો છે. ત્યારે આજે કચ્છમાં પણ ભુજ પાટનગર મધ્યે અમારા કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાજી, અમારા લોકપ્રિય સાંસદ સન્માન્ય શ્રી વિનોદભાઈ, ધારાસભ્યો સર્વે શ્રી કેશુભાઈ, પ્રદ્યુમનસિંહજી, માલતીબેન અને વિશાળ સંખ્યામાં કાર્યકર્તાઓની હાજરીમાં આજે આ વોલ પેઇન્ટિંગ કરવામાં આવ્યું છે. કચ્છના ગામે ગામમાં આ પ્રકારના વોલ પેઇન્ટિંગનું કરી અને લોકોમાં જાગૃતિ લેવાનો પ્રયાસ કરશે.
સમગ્ર દેશની અંદર અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબના નેતૃત્વમાં આજથી એક અભિયાનનો પ્રારંભ થઈ રહ્યો છે. ગુજરાતની અંદર પણ પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબના નેતૃત્વમાં દિવાલ ઉપર જે પ્રકારે ફરી એકવાર મોદી સરકારના સ્લોગન સાથે વોલ પેઇન્ટિંગનો આજે અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા પ્રારંભ થઈ રહ્યો છે. કચ્છની અંદર ભારત સરકારના મંત્રી શ્રી આદરણીય પરસોત્તમ રૂપાલા સાહેબ હાજર રહ્યા હતા. જિલ્લાના અધ્યક્ષ શ્રી આદરણીય દેવજીભાઈના નેતૃત્વમાં અને ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહજી જાડેજા, ધારાસભ્ય શ્રી સભ્ય શ્રી માલતીબેન મહેશ્વરી અને અનેક કાર્યકર્તાઓની ઉપસ્થિતિની અંદર આજ ભુજ શહેરથી ફરી એકવાર મોદી સરકારના સ્લોગન સાથે વોલ પેઇન્ટિંગનો આજથી પ્રારંભ થયો છે. આખા કચ્છની અંદર અને આખા ગુજરાતની અંદર, દેશની અંદર આ કાર્યક્રમ આગામી દિવસોની અંદર ચાલશે. આપણે બધા જાણીએ છીએ કે ફરી એક વખત દેશની અંદર યશસ્વી વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી સાહેબ બિરાજમાન થાય, ભારતીય જનતા પાર્ટીની સરકાર બને અને જેના ભાગરૂપે આજે કચ્છની અંદર પણ વોલ પેઇન્ટિંગનો પ્રારંભ થયો.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.